વીડિયો ઉતારે છે અમારા. તમને હું પુરાવો બતાવું.
વાંધો નથી, અમારે ઉતારવો
બતાવી દો સાહેબને, બતાવી દો.
આ સર્વિસ મને આ ભાઈના ઘરેથી મળી, બરાબર.
એ મારા ઘરમાં જ કાઢીને આવી સર્વે બતાવી.
રો રો, તમે સાંભળો, રો, એમને બોલ લેવા જો હું.
વાત આ સર્વિસ મને મળી, બરાબર. હુક બનાવેલી સર્વિસ એ ભાઈના. હવે આ પાવર ચોરી કરી હોય, બરાબર, સામે તો કોઈ રાખે નહીં, હંતાડીને જ રાખે. એટલે આ સર્વિસ અમે કાઢીને એનો ફોટો પડ્યો, આ એના ઘરનો ફોટો છે.
હવે સાહેબ સાંભળો તમે મારી વાત,
એટલે એ ભાઈને વાંધો છે.
સાંભળો મારી વાત. આપણે સ્થળ ઉપર જાવી, મારું મીટર ઘરની બહાર છે, થાંભલો ઘરની બહાર છે.
સાંભળો મારી વાત, આપણે તમે આ જે ઝઘડો શેમાંથી ચાલુ કર્યો ઈ સોલ્વ થવા દ્યો.
તો હે આ સોલ ના
આપણે પછી તમારા
અહીંયા સ્થળ ઉપર તમારા ઘરમાં કરીને સાહેબ ફોટા પાડે, હજી મારા ધાબા ઉપર એ વાયર પડ્યો હશે.
તો ઘરમાં કરાય જ નહીં ને. ઘરમાં હું કામ કરવું જોઈએ સાહેબ મારે? હાલો, હા,
હાલો જોવા તો એનો મતલબ હું ચોરી કરું છું, મારા
સાહેબ, અમારી
અમારે સાહેબ વાડી હાલતું હોય, બરોબર બરોબર છે.
ઘરે વસ્તુ પડી હોય.
ઘરની અંદર વાયર હોય ને, જે પરિસ્થિતિમાં વાયર છે હુક બનાવેલો હોય ચોરી માટે નહીં.
તમે અત્યારે અને હજી ગઈ ફેરનો દંડ મારે સાહેબ છે, હજી એની અરજી હું આપું.
તમને ખબર તમે બધી વસ્તુ હોય.
હું કોર્ટમાં ગયો છું, 12 મહિના થવા આવ્યા, હજી મારે બીજાના મીટરનો ફોટો મારીને મને
સાંભળો સર, આ ભાઈ ખુદ સ્વીકારે છે કે આ પહેલી વાર નથી પકડાણા, આની પહેલા પકડાણા છે.
પકડાણા નથી, હજી હું કોર્ટમાં ગયો હું, ઝોનલ ઓફિસર ભાવનગર અરજીમાં
પકડે પણ થાંભલે આંકડી છે મેડમ, અમારે થાંભલે આંકડી મારેલી છે.
થાંભલે આંકડી હોય ને તો
ગયો દાખલા તરીકે
હા,
અમારે મીટર ઉતારવું પડે, એને ઉતાર્યું નથી, ખાલી ફોટા
મીટરનો આ ફોટો અને દંડ મારા નામનો
તો પણ એમ
પાડ્યા છે.
મેકલ્યો છે.
ઘરમાં જે આંકડી ન લેવાય ને, મારું મીટર બહાર છે, તમારે ઘરમાં કરાય જ છે.
કેમ ન લેવાય? અમારો અધિકાર છે, જ્યાં સુધી પાવર જાતો હોય ત્યાં સુધી અમે આવી શકીએ, બરાબર.
આપો તો ઘરમાં બાઈને ઘરમાં હું કામ કરવું જોઈએ તમારે?
બસ બસ વસ્તુ અમે પૂછીને
આ પોલીસ
પછી હાલો
અંદર આવ્યા, બંધ ઘર નહોતું, અમે પૂછીને આવ્યા.
વાળા આયા તો અત્યારે અમના ઘરમાં દંડો હતો, એમની ઉપર દંડા ઉપરનો ગુનો દાખલ કરી
અને સાહેબ, અમારે જ્યાં સુધી પાવર જાતો હોય ત્યાં અમે જઈ શકીએ, અમારો અધિકાર છે જવાનો.
ત્યાં સુધી અમારે જોવાનું હોય અને ચોરી માટે જે વસ્તુ વપરાતી હોય
મને પુરાવા મળ્યા એટલે
આ તો પુરાવા મેળા, ચોરી કરી છે
એ અમે પુરાવા લેવાના
મને
પુરાવા
હોય,
અમારે કોઈ પર્સનલી વાંધો નથી.
મેં.
બરોબર.
પછી હવે ઈ જયારે પકડાઈ જાય છે ત્યારે ફોટો આક્ષેપ સામે કરે છે, ઈ તો હું વાત
અમને પર્સનલી વાંધો નથી મેડમ, અમને પર્સનલી વાંધો નથી.
અમે દંડની ના પાડી, તમને આપ્યું ને બિલ,
દંડ જેટલો થાય એટલો મૂકો.
તો તમને પ્રોબ્લેમ છે.
તમને બિલ આપ્યું, દંડ આપ્યું.
પ્રોબ્લેમ મારા આંકડી ચડાવેલી નહોતી, બરોબર?
સાંભળો, પડી
નકરો વાયર, હે,
પડી હોય ને
પડી ક્યાં?
આંકડી તો પડી હોય, બરોબર? વાડી વાળા માણસો છે, આંકડી તો પડી હોય, બરોબર?
પડી હોય એનો મતલબ એવો છે.
મેડમ એમ નથી કહેતા, આકડી પડી હોય ને એની બતાવશે તો ડાયરેક્ટ ચોરી નહીં પહેલા લિસ્ટ આવે.
હે, એ તો વાડીયું હાટું આંકડી પડી હોય, બરોબર સાહેબ?